કે ખેડૂતોની વાતની સાથે સાથે લઈ લઈએ કે આમ આદમી પાર્ટીના પોતાના જે પાર્ટીમાંથી તમે આવી રહ્યા છો એ પાર્ટીનો નેતા ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું, ચૈતર વસાવા જેલમાં છે, અન્ય બે ધારાસભ્ય ત્રણ ધારાસભ્યો માટે એવું કહેવાય છે આજે પાર્ટી છોડે કાલે પાર્ટી છોડે. હવે અરવિંદ કેજરીવાલને પોતાને અહીંયા આવવું પડ્યું છે.
ગોપીબેન, એક તો આ સંઘર્ષનો રસ્તો છે. આપ પણ જાણો છો કે સરકાર સામે જે લોકો અવાજ ઉઠાવે છે એને અવાજ દબાવવાના પ્રયાસો સરકાર કરે છે. માની લેવાય કે ભાઈ ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપ્યું છે, અમે સ્વીકારીએ છીએ, પણ ભૂપતભાઈ ભાયાણીની સાથે વિસાવદરની જનતા કે વિસાવદરના મતદારો નથી જતા રહ્યા. ભૂપતભાઈ ભાયાણી જતા રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આજે સંઘર્ષ કરે છે. ગુજરાતમાં ચર્ચા ચૈતરભાઈની થવી જોઈએ, જેના ધર્મપત્ની આજે જેલમાં છે, ચૈતરભાઈ પોતે જેલમાં છે. ખરેખર જે એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સ્પષ્ટ દેખાય છે કે એફઆઈઆર જે કરવામાં આવી છે એ ચૈતરભાઈને ફસાવવા માટેની એફઆઈઆર છે. આ સ્પષ્ટ નજર સામે દેખાય છે. તો ખરેખર જ્યારે આવી રીતે કોઈ આખો પરિવાર આદિવાસી વિસ્તાર માટે ગણો તો પણ ભલે, અને ગુજરાતમાં એક તાનાશાહી સામે જેને અવાજ ઉઠાવવાના પ્રયત્ન કર્યા છે, સંઘર્ષ જે પ્રયત્ન કરે છે, એ મીડિયાના માધ્યમથી ચૈતરભાઈ વસાવા અને એના પરિવારને આપણે અભિનંદન આપવા જોઈએ કે આ તાનાશાહી સરકાર સામે ચૈતરભાઈ હજુ પણ અડીખમ હિમાલયની જેમ ઊભા છે. બીજા જે ધારાસભ્યોની આપ વાત કરો છો, અત્યારે પણ ધારાસભ્યો અહીંયા મિટિંગમાં હાજર છે. આ વાહિયાત વાતો કરવામાં આવે છે, બીજા ધારાસભ્યો આપના ધારાસભ્ય આવે છે એવી વાતો ફરતી કરી અને કોંગ્રેસના ધારાસભ્યોને ખરીદવાના પ્રયાસ થાય છે. કોંગ્રેસના ધારાસભ્ય આવે છે એવું ખોટી વાહિયાત વાતો ચલાવી આપના ધારાસભ્યોને ખરીદવાના પ્રયત્નો થાય. સૌથી મોટી વાત એ છે કે ધારાસભ્યનું ખરીદ વેચાણ એ ખરેખર શું છે? લોકશાહીની હત્યાથી વિશેષ શું છે? મતદારો સાથે ગદ્દારીથી વિશેષ શું છે? ખરેખર જ્યારે કોઈ વ્યક્તિ આ આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય કે ધારાસભ્ય જતો રહેશે, ફરીવાર ત્યાં વિધાનસભાની ચૂંટણી આવશે, નુકસાન કોને છે સરવાળે? નુકસાન આ રાજ્ય સરકારની તિજોરી અને કેન્દ્રની તિજોરીનું નુકસાન છે, એટલે કે મને ને તમને નુકસાન છે. ગદ્દારોને ક્યારેય અભિનંદન ન આપવાના હોય, પણ એને ખરીદી જનારા, દારૂ વેચનારા પર ગુનો છે, દારૂ ખરીદે છે એના પર પણ ગુનો છે.
થાય છે ચૈતર વસાવા ઉપર કેસ તો લગભગ દોઢ મહિનો થઈ ગયો, એમને જેલમાં ગયે પણ દસ દિવસથી વધારે સમય વીતી ગયો છે. અરવિંદ કેજરીવાલને દોઢ મહિના પછી જ્યારે ભૂપત ભાયાણી જતા રહ્યા ત્યારે કેમ ગુજરાત યાદ આવ્યું? એ પહેલા કેમ ગુજરાત યાદ ના આવ્યું જ્યારે ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા?
હાલ ચૂંટણીઓ અલગ અલગ રાજ્યોમાં ચાલુ હતી. કેજરીવાલજીને દિલ્હીમાં પણ સ્વાભાવિક છે કે એમના ઘણા બધા કામો ત્યાં પણ ચૂંટણીઓના હિસાબે પેન્ડિંગ હોય. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક હોવાના નાતે, રાષ્ટ્રીય પાર્ટી હોવાના નાતે દરેક રાજ્યની અંદર પોતપોતાનું કામ ચાલુ હોય. આજે પણ તમે સમજો, કેજરીવાલજી તો ચૂંટણી પછી આવે છે. અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે જ માત્ર આવે છે કે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે જ આવે છે એવું નથી. આમ આદમી પાર્ટીના લીડર અગાઉ પણ આવેલા છે. વાત આપણે એની કરવાની જગ્યાએ કે ભાજપના આપણા અહીંના ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ કેટલા વર્ષે અહીંયા ગુજરાતમાં પ્રવાસ કરે છે? પોતાનું
આવતા જ રહે છે નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈનો દરેક કાર્યક્રમ અહીંયા થતા રહે છે, સરકારી કાર્યક્રમ દર મહિનામાં એક બે થતા રહે છે.
નરેન્દ્રભાઈ એક બે સરકારી કાર્યક્રમ થાય છે. છેલ્લા ચાર મહિનાને બાદ કરો અને નરેન્દ્રભાઈ એની પહેલા ભૂતકાળમાં બે વર્ષ જતા રહ્યો, એક પણ વખત નરેન્દ્રભાઈ નથી આવ્યા. ચાર મહિનાને બાદ કરી અને ભૂતકાળમાં જતા રહ્યો, નરેન્દ્રભાઈ બે વર્ષ સુધી નથી આવ્યા. વાત રહી ચૈતરભાઈની, તો એક અમારા ધારાસભ્ય આજે જ્યારે આ સંઘર્ષની લડાઈ લડતો હોય ત્યારે એક અરવિંદજીની નૈતિક જવાબદારી બને છે કે એને પરિવારને આશ્વાસન આપવા માટે અહીંયા આવવું પડે. આપે જે વાત કરી મોડા શું કામ, ચૈતરભાઈ હાઈકોર્ટમાં પોતાને આગોતરા જામીન મળે એના પ્રયાસ કરતા અરવિંદજીને એવું હતું કે કદાચ આગોતરા જામીન મળી જશે, કદાચ એમના ધર્મપત્ની છૂટી જશે, પણ આજે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગુજરાતમાં છવ્વીસમાંથી એક સીટ જતી નજર સામે ભાજપને દેખાય છે, એટલે ચૈતરભાઈને છૂટવા નહીં દેવાના પ્રયાસ થાય છે, જેના કારણે એ પરિવારને આશ્વાસન આપવા અને આદિવાસી સમાજને એક મેસેજ આપવા કે તમે એકલા નથી, અરવિંદ કેજરીવાલ તમારી સાથે છે, આમ આદમી પાર્ટી તમારી સાથે છે, જેના ભાગરૂપે અરવિંદજી આવે છે.
પણ રાજુભાઈ, સવાલ એ ઊભો થઈ રહ્યો છે ને કે અરવિંદ કેજરીવાલ આવે છે ત્યારે આવ્યા જ્યારે એમને રિયલાઇઝ થયું કે ઓ ભૂપત ભાયાણી જતા રહ્યા અને હવે બીજા પણ જતા રહેશે.
એવું ગોપીબેન, આપણું એવું માનવું છે કે અરવિંદ કેજરીવાલ એટલા માટે આવે છે. અરવિંદ કેજરીવાલ, મેં પહેલા પણ કહ્યું કે આદિવાસી સમાજને એકલો નથી, અમે તમારી સાથે છીએ, એ મેસેજ આપવા આવે છે. અહીંયા ભાઈ ચૈતરભાઈને મેસેજ આપવા આવે છે એના પરિવારને કે તમે ચિંતા ન કરતા, અમે તમારી સાથે છીએ. ભૂતકાળમાં જોયું છે જ્યારે પણ આ તાનાશાહી સરકારે મનીષજીને જેલમાં પૂર્યા છે તો મનીષજીના પરિવારની મુલાકાત કેજરીવાલજીએ લીધી છે, સંજયસિંહ જેલમાં પૂર્યા, સંજયજીના પરિવારની મુલાકાત લીધી છે. અહીંયા ચૈતરભાઈને જેલમાં પૂરે છે, ચૈતરભાઈના પરિવારની મુલાકાત લે, આ સ્વાભાવિક છે.
એ બીજે દિવસે લે ને દોઢ મહિના પછી લે એમાં બહુ ફરક હોય. રાજુભાઈ,
ગોપીબેન, માથે ચૂંટણી હતી, આપ પણ જાણો છો, ઇલેક્શન હતું અલગ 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 રાજ્યમાં, જેના કારણે કેજરીવાલજી વ્યસ્ત હતા. જ્યાં બીજા દિવસની મુલાકાતની આપ વાત કરો છો તો દિલ્હીની અંદર હોય તો બીજા દિવસે મુલાકાત શક્ય છે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગમે ત્યાંથી આપણે ગોળ ગોળ વાત એ કરીશું મોડા શું કામ આવ્યા, મોડા તો મોડા, આજે ચૈતરભાઈ જેલમાં છે એટલે અમારા રાષ્ટ્રીય સંયોજક એની સાથે ઊભા છે કે ચિંતા ન કરતા, આમ આદમી પાર્ટી પરિવાર તમારી સાથે છે.
ચૈતરભાઈ ક્યાં સુધી રહેશે આમ આદમી પાર્ટીમાં?
ચૈતરભાઈ જ્યારે હાજર થયા ત્યારે અમુક પત્રકાર મિત્રો એમને સવાલ કરેલો કે ખરેખર તમે આવનાર ભવિષ્યમાં શું કરશો? ચૈતરભાઈનો એક જ જવાબ હતો કે હું લોકસભાની ચૂંટણી આમ આદમી પાર્ટીમાંથી લડીશ. આપના માધ્યમથી પણ ગુજરાતની જનતાને કહીએ છીએ કે અમને પૂર્ણ વિશ્વાસ છે કે ચૈતરભાઈ ક્યારેય પાર્ટી છોડવાના નથી. કોઈ પણ વ્યક્તિ પાર્ટી છોડવાનો હોત તો ભૂતકાળમાં એને કેબિનેટની ઓફરો પણ થયેલી છે, ભૂતકાળમાં એને ફાઇનાન્શિયલ ઓફરો પણ થયેલી છે, ભૂતકાળમાં એને ટિકિટો આપવાની પણ ઓફર થયેલી છે, જેમાં પણ એ વ્યક્તિ વેચાણો નથી અને ભાજપની તાનાશાહી સામે આજ પણ એ વ્યક્તિ ઝઝૂમે છે, તો એની પર સવાલ કરવો એટલે મને એવું લાગે છે કે આપણે શર્મિંદા થવું જોઈએ.
ચલો, આ હતા રાજુભાઈ, જેમનું કહેવું છે કે કેજરીવાલ અરવિંદ કેજરીવાલ આવે છે અને સાતમી તારીખે તેમના પરિવારને મળવા માટે તેઓ ડેડિયાપાડા પહોંચશે, ત્યાં તેમના પરિવારને મળશે અને આદિવાસી સમાજને સંબોધિત કરશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.